જય શ્રી રામ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ Ramayan Balkand part 4 વિશે. રામાયણના પહેલા ત્રણ ભાગ મેં મારા ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, જો તમારે સાંભળવાના બાકી હોય તો જરૂરથી વિઝિટ કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સંપૂર્ણ રામાયણ તમે એક સાથે સાંભળી શકો. બીજા દિવસે ઋષિ વિશ્વામિત્ર વહેલી સવારે તેમના મંડળ સાથે જનકપુરી જવા નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ વિશાલા શહેર પહોંચ્યા. સુંદર મંદિરો અને વિશાળ અટ્ટાલિકાઓ આ ભવ્ય શહેરને શણગારી રહ્યા હતા. ત્યાં મોટી મોટી દુકાનો, અમૂલ્ય ઘરેણાં પહેરેલા સ્ત્રી પુરુષો વગેરે શહેરની સમૃદ્ધિનો પરિચય આપતા હતા. પહોળા અને સ્વસ્થ રસ્તાઓ જોઈને ખબર પડી કે શહેરની જાળવણી અને વ્યવસ્થા ખૂબ જ સુંદર છે. વિશાલા શહેર વટાવ્યા પછી તેઓ મિથિલાપુરી પહોંચ્યા. તેણે જોયું કે શહેરની બહાર રમણીય પ્રદેશમાં એક સુંદર યજ્ઞશાળા બનાવવામાં આવી છે અને ત્યાં વિવિધ પ્રાંતોમાંથી આવતા વેદપતિ બ્રાહ્મણો મધુર સ્વરે વેદ મંત્રોનો પાઠ કરી રહ્યા છે. સુંદર યજ્ઞ મંડપ જોઈને રામે કહ્યું, હે ગુરુદેવ, આ યજ્ઞશાળાની છાયા મારા મનને મોહી ગઈ છે અને વિદ્વાન બ્રાહ્મણોના આનંદમય ઉચ્ચારણ સાંભળીને મારા હોશ ઉડી ગયા છે. મહેરબાની કરીને આ યજ્ઞ મંડપ પાસે મારી રહેવાની વ્યવસ્થા કરો, જેથી વેદ મંત્રોના ધ્વનિ આપણું મન અને માનસ સતત શુદ્ધ થાય. જ્યારે રાજા જનકને માહિતી મળી કે ઋષિ વિશ્વામિત્ર તેમના શિષ્યો અને અન્ય ઋષિઓ સાથે જનકપુરી આવ્યા છે, ત્યારે તેઓ તેમના દર્શન માટે રાજપુરોહિત સાથે યજ્ઞશાળામાં પહોંચ્યા. પાદ અને અર્ઘ્ય વગેરેથી વિશ્વામિત્રની પૂજા કર્યા પછી રાજા જનક બોલ્યા, હે મહર્ષિ, તમે અહીં આવીને દર્શન આપીને અમને આશીર્વાદ આપ્યા છે. તમારા ચરણોને લીધે આ મિથિલા નગરી પવિત્ર બની છે. પછી રામ અને લક્ષ્મણ તરફ જોઈને કહ્યું, હે સાધુ, તમારી સાથે અતિ અદ્ભુત સિંહ બચ્ચા જેવી અનોખી સુંદરતા ધરાવતા આ બે કુમાર કોણ છે? તેમની પરાક્રમી આકૃતિ જોઈને એવું લાગે છે કે તેઓ કોઈ રાજવી પરિવારથી છે. તો કૃપા કરીને મને જણાવો કે તેઓ કોણ છે, ક્યાંથી આવ્યા છે અને તેમના પિતા અને પરિવારનું નામ શું છે? આ પર ઋષિ વિશ્વામિત્રએ રાજા જનકને કહ્યું, હે રાજા, આ બે છોકરાઓ ખરેખર રાજકુમારો છે. આ છે રામચંદ્ર અને લક્ષ્મણ, રાજા દશરથના પુત્રો, અયોધ્યાના રાજા, સૂર્યવંશી રાજા. આ બંને ખૂબ જ બહાદુર અને પરાક્રમી છે. તેઓ સુબાહુ અને તડકા વગેરે સાથે ભયંકર યુદ્ધ કરીને તેમનો નાશ કર્યો છે. રામે મારીચા જેવા મહાન રાક્ષસને એક બાણ વડે સમુદ્રમાં ફેંકી દીધા છે. મારા યજ્ઞની રક્ષા માટે હું તેમને અયોધ્યાપતિ રાજા દશરથ પાસેથી માંગીને લઈ આવ્યો હતો. મેં તેમને વિવિધ પ્રકારના શસ્ત્રો શીખવ્યા છે. તેમના પ્રયત્નોથી મારો યજ્ઞ સરળતાથી અને સફળતાપૂર્વક સંપન્ન થયો છે. તેમના સારા વર્તન અને નમ્રતાએ તેણે આશ્રમમાં રહેતા તમામ ઋષિઓને મોહિત કર્યા છે. તમારા આ મહાન ધનુષ્ય બલિદાનની ઉજવણી બતાવવા માટે હું તેમને અહીં લાવ્યો છું. રાજા જનક આ વાર્તા સાંભળીને ખૂબ જ પ્રસન્ન થયા અને તેમને રહેવાની યોગ્ય વ્યવસ્થા કરી. સવારે રામ અને લક્ષ્મણ ઋષિ વિશ્વામિત્ર સાથે મિથિલાપુરી જંગલ જોવા નીકળ્યા. એક બગીચામાં તેણે એક નિર્જન જગ્યા જોઈ. રામે કહ્યું, ગુરુદેવ, આ સ્થાન આશ્રમ જેવું લાગે છે, પરંતુ શું કારણ છે કે અહીં કોઈ ઋષિ દેખાતા નથી? તેના પર વિશ્વામિત્રએ કહ્યું, આ સ્થાન એક સમયે મહાત્મા ગૌતમનો આશ્રમ હતો. તેઓ પત્ની અહિલ્યા સાથે અહીં રહીને તપસ્યા કરતા હતા. એક દિવસ ગૌતમ ઋષિની ગેરહાજરીમાં ઇન્દ્ર ગૌતમના વેશમાં આવ્યા અને અહિલ્યાને વિનંતી કરી. અહિલ્યાએ ઇન્દ્રને ઓળખી લીધા હતા, છતાં પણ કે હું એટલી સુંદર છું કે દેવરાજ ઇન્દ્ર પોતે મને આજીજી કરી રહ્યા છે, તે વિચારીને તેણે તેની અનુમતિ આપી. જ્યારે ઇન્દ્ર પોતાની દુનિયામાં પરત ફરી રહ્યા હતા ત્યારે ગૌતમ ઋષિની નજર ઇન્દ્ર પર પડી. ત્યારે તેઓ આશ્રમમાં પાછા ફર્યા. તે જ સમયે ઇન્દ્ર તેમના વેશમાં હતા. તરત જ તે બધું સમજી ગયા. તેણે ઇન્દ્રને શ્રાપ આપ્યો અને પછી તેણે તેની પત્નીને પણ શ્રાપ આપ્યો. કહ્યું, તમે અહીં હજારો વર્ષ સુધી રાખમાં પડ્યા રહેશો, માત્ર હવા પીને જ પીડાતા રહેશો. જ્યારે રામ આ વનમાં પ્રવેશ કરશે ત્યારે જ તેમની કૃપાથી તમારો ઉદ્ધાર થશે અને પછી જ તમે તમારા પૂર્વ દેહને ધારણ કરીને મારી સાથે રહી શકશો. એમ કહીને ગૌતમ ઋષિ આ આશ્રમ છોડીને હિમાલયમાં તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. માટે હે રામ, હવે આ આશ્રમની અંદર જાઓ અને અહિલ્યાને બચાવો.
વિશ્વામિત્રના આદેશથી બંને આશ્રમની અંદર પ્રવેશ્યા. ત્યાં તપસ્યા કરી રહેલી અહલ્યા ક્યાંય દેખાતી ન હતી. માત્ર તેનું તેજ સમગ્ર વાતાવરણમાં વ્યાપી રહ્યું હતું. જ્યારે અહલ્યાની નજર રામ પર પડી ત્યારે તેને પવિત્ર દર્શન કર્યા અને તે એક સુંદર સ્ત્રીના રૂપમાં પ્રગટ થયા. અહલ્યાને તેની સામે સ્ત્રી સ્વરૂપમાં જોઈને રામ અને લક્ષ્મણે આદરપૂર્વક તેના ચરણ સ્પર્શ કર્યા. પછી તેઓ મુનિરાજ સાથે ફરીથી મિથિલાપુરી પાછા ફર્યા. મિથિલાના રાજપુરોહિત શતાનંદજી ખાસ કરીને રામથી પ્રભાવિત થયા હતા. શતાનંદજી બોલ્યા, હે રામ, તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે તમને વિશ્વામિત્ર જેવા ગુરુ મળ્યા છે. તે ખૂબ જ ભવ્ય મહાપુરુષ છે. બ્રાહ્મણત્વ પ્રાપ્ત કરતા પહેલા ઋષિ વિશ્વામિત્ર ખૂબ જ શક્તિશાળી અને પ્રજાવત્સલ રાજા હતા. પ્રજાપતિનો પુત્ર કુશ હતો, કુશનો પુત્ર કુશનાભ હતો અને કુશનાભનો પુત્ર રાજા ગાધી હતો. તે બધા બહાદુર, પરાક્રમી અને ધર્મનિષ્ઠ હતા. વિશ્વામિત્રજી એ જ ગાધીના પુત્ર છે. એકવાર રાજા વિશ્વામિત્ર તેમની સેના સાથે ઋષિ વરિષ્ઠના આશ્રમમાં ગયા. તે સમયે વરિષ્ઠજી ભગવાનની ભક્તિમાં લીન થઈને યજ્ઞ કરી રહ્યા હતા. તેથી વિશ્વામિત્રજી તેમને પ્રણામ કરીને ત્યાં બેઠા. યજ્ઞમાંથી નિવૃત્ત થયા પછી વરિષ્ઠજીએ વિશ્વામિત્ર સાથે ખૂબ જ આદરપૂર્વક વર્તન કર્યું અને તેમને આશ્રમમાં થોડા દિવસ રહેવા માટે વિનંતી કરી. મારી સાથે એક વિશાળ સૈન્ય છે અને વરિષ્ઠ માટે સૈન્ય સાથે મને અહીં રહેવા દેવું મુશ્કેલ બનશે તેમ વિચારીને વિશ્વામિત્રએ નમ્રતાપૂર્વક જવાની પરવાનગી માંગી. પરંતુ વરિષ્ઠની વિનંતી પર રાજા વિશ્વામિત્રને થોડા દિવસ માટે ત્યાં આતિથ્ય સ્વીકારવાની ફરજ પડી. રાજા વિશ્વામિત્ર અને તેમની સાથે આવેલા તમામ લોકો વરિષ્ઠના આતિથ્યથી ખૂબ ખૂબ ખુશ થયા. કામધેનુ ગાયનો ચમત્કાર જોઈને વિશ્વામિત્રના મનમાં તે ગાય મેળવવાની ઈચ્છા જાગી અને તેણે વરિષ્ઠને કહ્યું કે હે ઋષિ શ્રેષ્ઠ, કામધેનુ જેવી ગાય કોઈ વનવાસીને શોભે નહીં, રાજા મહારાજાઓને જ શોભે. તમે મને આપો, બદલામાં હું તમને હજારો સોનાના સિક્કા આપી શકું છું. આના પર વરિષ્ઠે કહ્યું, હે રાજન, આ ગાય મારું જીવન છે અને હું તેને કોઈ પણ કિંમતે તમને આપી શકું તેમ નથી. વરિષ્ઠની આવી વાત પર વિશ્વામિત્રએ બળજબરીથી ગાયને પકડવાનો આદેશ આપ્યો અને સૈનિકોએ ગાયને લાકડીથી મારવાનું શરૂ કર્યું. કામધેનુ ગાય ક્રોધિત થઈ અને તેને બધા બંધનમાંથી મુક્ત થઈ વરિષ્ઠજી પાસે આવી અને શોક કરવા લાગી. વરિષ્ઠે કહ્યું, હે કામધેનુ, હું આ રાજાને શ્રાપ પણ આપી શકતો નથી, કારણ કે આ રાજા મારો અતિથિ છે અને તેની વિશાળ સેનાને કારણે તે તેની સામે યુદ્ધ પણ જીતી શકતો નથી. હું ખૂબ જ વિવશ છું. વરિષ્ઠના આ શબ્દો સાંભળીને કામધેનુએ કહ્યું, હે મહર્ષિ, શું ક્ષત્રિયની તાકાત ક્યારેય બ્રાહ્મણની તાકાત કરતા ચડિયાતી હોઈ શકે? તમે મને અનુમતિ આપો, હું આ ક્ષત્રિય રાજાને તેના વિશાળ સૈન્ય સાથે ક્ષણભરમાં નષ્ટ કરી દઈશ. બીજો કોઈ ઉપાય ન મળતા વરિષ્ઠે કામધેનુને અનુમતિ આપી. ત્યારબાદ વિશ્વામિત્રજીએ પોતાની શક્તિથી સમગ્ર સેનાનો નાશ કર્યો. વિશ્વામિત્રજીએ સૈનિકોને પણ મારી નાખ્યા. ત્યારે કામધેનુએ ઘાતક શસ્ત્રો સાથે ખૂબ જ શક્તિશાળી યોદ્ધાને પ્રસન્ન કર્યો. તેમણે ટૂંક સમયમાં જ રાજા વિશ્વામિત્રની સેનાને ગાજર મૂળાની જેમ કાપવાનું શરૂ કર્યું. પોતાની સેનાનો વિનાશ જોઈને વિશ્વામિત્રના 100 પુત્રો ખૂબ ગુસ્સે થયા અને વરિષ્ઠને મારવા દોડ્યા. પરિણામ એ આવ્યું કે વરિષ્ઠજીએ એક પુત્ર સિવાય બધાને બાળી નાખ્યા. સૈન્ય અને પુત્રોના વિનાશથી વિશ્વામિત્ર ખૂબ જ દુઃખી થયા. પોતાના બચી ગયેલા પુત્રને તાજ પહેરાવીને તેઓ હિમાલયની ગુફામાં તપસ્યા કરવા માટે ગયા. ત્યાં તેમણે કઠોર તપસ્યા કરી અને મહાદેવજીને પ્રસન્ન કર્યા. મહાદેવજીને પ્રસન્ન જોઈને વિશ્વામિત્રએ તેમની પાસેથી તમામ દેવી શક્તિઓ સાથે સંપૂર્ણ ધનુર્વિદ્યાના જ્ઞાનનું વરદાન મેળવ્યું. ત્યારબાદ બદલો લેવા માટે વરિષ્ઠના આશ્રમમાં આવેલા વિશ્વામિત્રએ વરિષ્ઠજીને પડકાર ફેંક્યો અને અગ્નિતીરોને કારણે આખો આશ્રમ આગમાં સળગી ગયો અને આશ્રમના લોકો ડરી ગયા અને અહીં તહીં ભાગવા લાગ્યા. વરિષ્ઠજીએ પણ ધનુષ્ય પકડીને કહ્યું, હું તમારી સામે ઊભો છું, તમે મારા પર હુમલો કરો. આજે તમારા અભિમાનને કચડીને હું તમને કહીશ કે ક્ષત્રની શક્તિ કરતા બ્રહ્માની શક્તિ શ્રેષ્ઠ છે. ક્રોધિત થઈને વિશ્વામિત્રએ અગ્નિશસ્ત્રો, વરુણાશસ્ત્ર, રુદ્રશસ્ત્ર, ઇન્દ્રશસ્ત્ર અને પશુપતા શસ્ત્ર એક પછી એક છોડ્યા, જેનો વરિષ્ઠજીએ સામનો કરીને નાશ કર્યો.
વિશ્વામિત્ર આ માનવ, મોહન, ગંધર્વ, દારણ, બ્રહ્માપાશા, કલ્પશા, વરુણપાશા, પિનાક, દંડ, પોશાચ, ક્રોંચ, ધર્મચક્ર, કાલચક્ર, વિષ્ણુચક્ર, વૈવ્ય, મંથન પર ગુસ્સે થયા. હાડપિંજર, મુશળી, વિદ્યાધર, કલસ્ત્ર વગેરે તમામ શસ્ત્રોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જ્યારે વરિષ્ઠજીએ તે બધાનો નાશ કર્યો અને બ્રહ્માસ્ત્ર છોડવા માટે ધનુષ ઉપાડ્યું, ત્યારે બધા દેવતાઓ ગભરાઈ ગયા. પણ વરિષ્ઠ એટલા ગુસ્સે થઈ ગયા હતા કે તેણે બ્રહ્માસ્ત્ર છોડી દીધું. બ્રહ્માસ્ત્રના પ્રચંડ પ્રકાશ અને અવાજથી આખું વિશ્વ પીડાવા લાગ્યું. બધા ઋષિઓ તેમને પ્રાર્થના કરવા લાગ્યા કે તમે વિશ્વામિત્રને હરાવ્યા છે, હવે તમે બ્રહ્માસ્ત્રમાંથી જે જ્યોતિ ઊભી થઈ છે તેને શાંત કરો. આ પ્રાર્થનાથી પ્રેરાઈને તેણે બ્રહ્માસ્ત્રને પાછું બોલાવ્યું અને મંત્રોથી તેને શાંત પાડ્યું. પરાજિત પામીને વિશ્વામિત્ર પૃથ્વી પર રત્નહીન સાપની જેમ બેસી ગયા અને વિચારવા લાગ્યા, શંકા વિના બ્રાહ્મણનું બળ ઘણું ચડિયાતું છે. હવે તપ કરીને હું બ્રાહ્મણનો દરજ્જો અને કીર્તિ પ્રાપ્ત કરીશ. એમ વિચારીને તે પત્ની સાથે દક્ષિણ દિશા તરફ ચાલ્યા ગયા. તપસ્યા કરતી વખતે તેમણે અન્નનો ત્યાગ કર્યો અને ફળ પર જ જીવન જીવવા લાગ્યા. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને રાજશ્રીનું પદ આપ્યું. માત્ર રાજશ્રીનું પદ મળ્યું, મહર્ષિ અને દેવર્ષિ વગેરેનું નહીં, એમ વિચારીને તે ખૂબ જ દુઃખી થયા. તેઓ વિચારવા લાગ્યા કે મારી તપસ્યા હજુ અધૂરી છે, મારે ફરીવાર એક કઠોર તપ કરવું જોઈએ. તો મિત્રો, આજે આપણે ભાગ 4માં વાત કરી જનકપુરીમાં રામ અને લક્ષ્મણનું વિશ્વામિત્ર સાથે આગમન, અહલ્યાની વાર્તા, વિશ્વામિત્રનું ભૂતપૂર્વ પાત્ર. હવે પછીની સ્ટોરી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. મિત્રો, જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારી કહેલી રામાયણ પસંદ આવતી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું સંપૂર્ણ રામાયણની પ્લેલિસ્ટ બનાવી રહી છું, જેથી કરીને તમે એક સાથે સંપૂર્ણ રામાયણ સાંભળી શકો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી રામ મિત્રો.